જય શ્રી કૃષ્ણ મિત્ર, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું ગણેશ ચોથની વ્રત કથા અને ચંદ્રને શ્રાપ અને તેની મુક્તિ વિશે. તો ચાલો શરૂ કરીએ. સૌ પ્રથમ જાણીએ વ્રતની વિધિ. આ વ્રત ભાદરવા સુદ ચોથના દિવસે કરવામાં આવે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત થાય છે. સવારે સ્નાન કરી સપ્ત ધાતુની ગણપતિની મૂર્તિ બનાવી તેને સ્થાનિક અને પૂજા કરવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરવો. વ્રત કરનારને રાત્રે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણને પોતા ઉપર લાગેલું કલંક દૂર કરવા આ વ્રત કરેલું. વ્રતના બીજા દિવસે ગણેશની મૂર્તિને જળમાં પધરાવી દેવી. તો ચાલો હવે જાણીએ તેની વ્રત કથા વિશે. એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગ કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રને ગણપતિને જોયા. ગણપતિનું મુખ અને પેટને જોઈ ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મસ્કરી કરવા લાગ્યા. આથી ગણેશને ચંદ્ર પર ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપી બોલ્યા, ચંદ્ર તું ખૂબ જ રૂપાળો છે, એની ના નથી, પણ આથી એનો અભિમાન આવી જાય અને અન્યની મસ્કરી ન કરાય. આજે તે મારી મસ્કરી કરી છે, માટે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામું જોશે નહીં અને કદાચ કોઈ પણ ભૂલ ચૂકે જોશે તો તેના ઉપર અણધારી આફતો આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા. એ બીકના મારે કમળમાં છુપાઈ ગયા. ચારેકોર અંધકાર છવાયો, હાહાકાર મચી ગયો. સ્વર્ગમાં દેવતાઓ બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, ગણપતિનો શ્રાપ કદી પણ મિથ્યા થતો નથી, છતાં પણ હું તેમના એવો નિવારણ ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રએ કરવાનું રહેશે. ગણપતિની કોઈ પણ ધાતુની કે પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી. પછી વિધિવત તેની પૂજા કરવી, નૈવેદ્યના લાડુ ધરવા. સાંજે ગણપતિની મૂર્તિ વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવામાં આવે છે, તો ગણપતિ રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે. ભાદરવો મહિનો બેસતા ચંદ્રએ ગણેશજીની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. ચંદ્રએ વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે હે ગજાનંદ, મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને ક્ષમા કરો. હવે આવી ભૂલ નહીં કરું. તમે દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપ મુક્તિ કરો. ગણેશજીએ ચંદ્રની ભક્તિથી ખુશ થયા. તેને દર્શન આપી બોલ્યા, ચંદ્ર તું સંપૂર્ણ શ્રાપ મુક્ત તો નહીં થાય, છતાં હું તારા વ્રતથી ખુશ થઈ તને શ્રાપ હળવો કરું છું. જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે. પણ ભાદરવા સુદ ચોથ એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ પણ ગણેશ ચોથનું વ્રત કરશે હું તેના ઉપર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિબાપા, તમે ચંદ્રને ફળ્યા તેમ સૌને ફળજો. તો મિત્રો, આ હતી ગણેશ ચોથની વ્રત કથા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું.